એ મારો વિષય નથી. એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક કાર્ય પદ્ધતિ હોય છે.
પાટીલ સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે.
અમારું શિક્ષ નેતૃત્વ પાર્ટી નક્કી કરતી હોય છે, એટલે એ ઉપલા ઉપરનો ઉપલા અમારા વડીલોનો વિષય છે, એટલે એના વિશે મારે ન કાંઈ કહેવાનું હોય.
છેલ્લા બે ત્રણ દિવસથી આ ગુજરાતની રાજનીતિમાં હલચલો જોવા મળી રહી છે. આ હલચલ એ ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે તેની વચ્ચે હવે એ જે ચર્ચિત નામ છે, જે ચર્ચિત નેતાઓ છે મંત્રીમંડળના લિસ્ટને લઈ, તે હવે ક્યાંક ને ક્યાંક લોબિંગ કરતા હોય તેવા પણ સમાચારો સામે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની, તો મંત્રીમંડળના વિસ્તરણને લઈ હવે ધારાસભ્યોમાં એક કુતૂહલ સર્જાયું છે. મંત્રીમંડળના વિસ્તરણના મામલે ધારાસભ્યોના હવે નિવેદનો પણ સામે આવી રહ્યા છે. તેમાં ડોક્ટર Darshita Shahનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતના રાજકોટના એ ધારાસભ્ય Darshita Shahે કહ્યું છે કે પાટીલ સાહેબે અમારી બેઠકમાં એ જે જાહેરાત કરી છે તેની વધુ માહિતી એ C R Patil જ આપશે તેવો આડકતરી રીતે ડોક્ટર Darshita Shahે આ જવાબ આપ્યો છે. સાથે Uday Kangadનું પણ મોટું નિવેદન સામે આવી રહ્યું છે. જે રીતના એ મંત્રીમંડળનો નિર્ણય ઉચ્ચ કક્ષાએથી લેવામાં આવતો હોય છે તેવું પણ એ Uday Kangad એક કાર્યક્રમમાં જણાવ્યું છે.
એ મારો વિષય નથી.
સાથે જ અમારે શું કરવાનું એ નક્કી પક્ષ કરતું હોય છે તેવું પણ આડકતરી રીતે Uday Kangad કહ્યું છે. અને સાથે જ જે રીતના ચર્ચિત નામોની ચર્ચાઓ થઈ રહી છે તેની વચ્ચે હવે મંત્રી માટે સૌરાષ્ટ્ર ભાજપના ધારાસભ્યોએ લોબિંગ શરૂ કરી દીધું હોય તેવા પણ સમાચારો અત્યારે સામે આવી રહ્યા છે કે જે રીતના ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના અગ્રણીઓ મારફતે લોબિંગ શરૂ કર્યું છે. જે બે વ્યક્તિઓએ નિવેદન આપ્યા એ બંને વ્યક્તિ એ રાજકોટમાંથી આવે છે, બંને રાજકોટના ધારાસભ્યો છે અલગ અલગ સીટ ઉપરથી, અને આ બંને વ્યક્તિઓના નામ એ મંત્રીમંડળની અંદર આગળ ચાલી રહ્યા છે. ત્યારે હવે બંને વ્યક્તિઓ એક સૌરાષ્ટ્રના છે અને સાથે જ હવે રાજકોટ રેસકોર્સ ખાતે ગણપતિ ઉત્સવનો જે કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાંથી એમને નિવેદન આપતા શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
એ મારો વિષય નથી. એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક કાર્ય પદ્ધતિ હોય છે અને અમારું જે કાંઈ અમારે શું કરવું એ અમારે નક્કી નથી કરવાનું હોતું. એ અમારું શિક્ષ નેતૃત્વ પાર્ટી નક્કી કરતી હોય છે, એટલે એ ઉપલા ઉપરનો ઉપલા અમારા વડીલોનો વિષય છે, એટલે એના વિશે મારે ન કાંઈ કહેવાનું હોય.
પાટીલ સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે. એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારાથી આપને જાણ કરવામાં આવશે.
એ મારો વિષય નથી. એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક કાર્ય પદ્ધતિ હોય છે અને અમારું જે કાંઈ અમારે શું કરવું એ અમારે નક્કી નથી કરવાનું હોતું. એ અમારું શિક્ષ નેતૃત્વ પાર્ટી નક્કી કરતી હોય છે, એટલે એ ઉપલા ઉપરનો ઉપલા અમારા વડીલોનો વિષય છે, એટલે એના વિશે મારે ન કાંઈ કહેવાનું હોય.
પાટીલ સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે, એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારાથી આપને જાણ કરવામાં આવશે.
જે રીતના એ બંને દ્વારા આડકતરી રીતે એ નિવેદન આપવામાં આવ્યું છે, આ બંને વ્યક્તિઓ એ અત્યારે પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. મંત્રીમંડળના વિસ્તરણમાં જે નવા મંત્રીઓના નામ લિસ્ટ જાહેર કરશે તે પહેલા જે અમુક ચહેરાઓની ચર્ચાઓ થઈ રહી છે તેમાંના એ સૌરાષ્ટ્રના બે, એમાં એક મહિલા મંત્રી તરીકે પણ જો નામ આગળ ચાલતું હોય તો એ ડોક્ટર Darshita Shahનું પણ ચાલી રહ્યું છે. અત્યારે જો ચાલુ મંત્રીની વાત કરવામાં આવે મહિલામાં તો એ ભાનુબેન બાબરિયાની સામે કદાચ એ પક્ષ નક્કી કરે એ પ્રમાણે જો જાહેરાત કરવામાં આવે અત્યારે જે નામ ચર્ચામાં છે તેમાં, તો એ Darshita Shahનું નામ અત્યારે આગળ ચાલી રહ્યું છે. અને સાથે જ એ સૌરાષ્ટ્રમાંથી ઓબીસી ચહેરા તરીકે જો પક્ષ નામ નક્કી કરે તો એ Uday Kangadનું નામ અત્યારે આગળ ચાલી રહ્યું છે. એક બાજુ એ સૌરાષ્ટ્રમાંથી Ahir સમાજમાંથી મુળુ બેરા અત્યારે ચાલુ મંત્રી છે અને કદાચ મુળુ બેરાના સ્થાને હવે બીજા કોઈ આહિર ચહેરાને એ પાર્ટી મૂકવા માગે તો તેમાં Uday Kangadનું નામ એ આગળ ચાલી રહ્યું છે. એટલું જ નહીં પણ જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના જે ચર્ચિત નામો છે એ નામોમાં પણ ક્યાંક ને ક્યાંક Uday Kangad એ રેસમાં હોય તેવું માનવામાં આવે છે. સાથે જ જે પ્રદેશ પ્રમુખમાં ઓબીસી ચહેરાને જાહેર કરવામાં આવે તો એમાં મયંક નાયક, જગદીશ વિશ્વકર્મા, દેવુસિંહ ચૌહાણ અને સાથે જ એ Uday Kangadનું નામ પણ એ રેસમાં આગળ ચાલી રહ્યું છે. એટલે કે હવે ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટી નવા મંત્રીમંડળના એ વિસ્તરણની જાહેરાત કરે અને સાથે જ એ નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની જાહેરાત કરે, આ બંને જગ્યાએ એ Uday Kangadનો પ્રબળ દાવેદાર માનવામાં આવે છે, રેસમાં આગળ ચાલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે નેતાઓના નામ ચર્ચાઓમાં છે તે નેતાઓએ હવે લોબિંગ શરૂ કરી દીધું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આગેવાનો, અગ્રણીઓ અને આરએસએસ થકી તેઓએ પોતાનું લોબિંગ એ આગળ મોકલ્યું છે. જે નેતાઓ મંત્રી બનવા માગે છે તે તમામ નેતાઓ અત્યારે ક્યાંક ને ક્યાંક ગાંધીનગર અને દિલ્હીના એ કોન્ટેક્ટ ચાલુ કરી દીધા છે અને ગમે તે ઘડીએ એ ભારતીય જનતા પાર્ટી નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરે તેમાં અમુક નામો કપાવાની શક્યતાઓ છે.
અમુક નેતાઓને પડતા મૂકવાની શક્યતાઓ છે, કોઈને ઉંમરના કારણે, કોઈને એન્ટી ઇન્કમ્બન્સીના કારણે, કોઈને ભ્રષ્ટાચારના કારણે, અથવા તો અમુક નેતાઓ છે તેમની કામગીરી છે એ ક્યાંક ને ક્યાંક એ નબળી દેખાઈ રહી છે. આ તમામ પરિબળોને પરિબળોને ધ્યાનમાં રાખી ભારતીય જનતા પાર્ટીએ એ લિસ્ટ તૈયાર કર્યું છે, બધાની કામગીરીનો રિપોર્ટ કાર્ડ તૈયાર કર્યો છે અને આ રિપોર્ટ કાર્ડ વચ્ચે ગમે તે ઘડીએ જે નામ જાહેર થાય તેમાં જે સૌરાષ્ટ્રના બે નામો જે ચર્ચાઓમાં છે તે મંત્રી બનશે કે પછી આની જગ્યાએ બીજા કોઈ નામોની જાહેરાત થશે, તમને શું લાગે છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.